નમસ્કાર દોસ્તો. દોસ્તો, હું તમને બે વિડીયો બતાવવાનો છું. થોડો સમય કાઢજો, જાજો સમય તમારો નહીં લઉં. થોડો સમય કાઢીને વિડીયો તમે જુઓ, પણ એ હું વિડીયો બતાવું એ બરાબર ધ્યાનથી સાંભળજો તમે. અને ત્યાર પછી હું તમને જે બીજો વિડીયો બતાવું ને એ સાંભળીને તો તમારા હોશ ઉડી જાય, તમારા કાન ઠંડા પડી જવાના છે. આ કેવા કેવા ષડયંત્રો કરે છે વિચાર કરો તમે. હિન્દુ મુસ્લિમની અંદર અરાજકતા ફેલાય, ઝઘડાઓ થાય, એકબીજા કપાય મરે, એટલા માટે કેવા કેવા ષડયંત્રો રચે છે. અને કોણ કે છે આવું બોલવાનું આ લોકોને? આ મહિલાઓને આવું બોલવાનું કોણે કીધું? કોણ શીખવાડે છે? એ પણ એક વિચારવા જેવી વાત છે. પણ હું તમને જે વિડીયો બતાવું, મેં કીધું એમ ત્રણ મિનિટનો સમય કાઢીને આખો વિડીયો જોઈ લેજો. તમારી સામે જે ખુલાસો થશે એ તમારે સાંભળીને તમારા કાન ઠંડા પડી જાય. સૌથી પહેલા તો તમે આ મહિલાઓ જે બોલી છે ને એ દોઢ મિનિટનો વિડીયો સાંભળો. પણ હજુ કહું છું, છેલ્લે હું જે વિડીયો બતાવવાનો છું ને એ પણ તમે સાંભળજો, પણ સૌથી પહેલા તમે આ વિડીયો સાંભળો.
હિન્દુઓ છે તો તમારા ગળા કાપી નાખશું.
પાંચસો થી સો દોઢસો માણસ લઈ આવેલા એ લોકો અમારી પાસે. અમે દસ જણા અને એ લોકો દોઢસો માણસ, તો અમારે શું કરવાનું? અમે હિન્દુ છે તો અમારો ગુનો છે અહીંયા રહેવાનો? તમે અમને કઈ બી નિર્ણય આપો, હવે અમારે શું કરવાનું આ બાબતે?
અમને ઘડી ઘડા કઈ તમે કાપી નાખો છો એમ કે તમારા ઘેરમાં તો કોઈ છે નથી મરદ માણસ.
જી જઈ જઈ તમે દુબળા છે, તમે આ છે, તમે આ છે. જે બાંગ્લાદેશમાં થયું તે તમારા દેશમાં બી થશે ને આવું બધું થશે જ. હવે હિન્દુ લોકોને અહીંયા રહેવાનો કોઈ અધિકાર નથી.
બરાબર ને, અમારા ઘેરમાં તો કોઈ મરદ માણસ છે જ નથી.
આવી રીતે અમે મરદ માણસ નથી, અમે કાલે જ ક્યાં જવાનું?
કાલ ઉઠીને અમારા બૈરા, હા, બૈરા માણસ ક્યાં જવાના?
ઘડી ઘડી હિન્દુની જાતો તહેવાર, અમે રામ મંદિરનું તહેવાર નમાવ્યું તો પણ એમ કે અહીંયા તમારે કોઈ તહેવાર નહીં કરવાનો.
હિન્દુની જાતો બતાવે અમને.
આ તોરણ બાંધી તો કે તોરણ હટાવો, અહીંયા આ મંદિર છે માતાજીનું, અમે કોઈ ભગવાનની ભક્તિ કરે તો અમને ના પાડે, તમારે અહીંયા નહીં કરવાનું, તમારે ક્યાં જવાનું? અમને જેને આપ્યા તેને બોલાવો. એવી મારામારી કરી, બૈરા લોકોને ગમે તેમ છાતીઓ પર હાથ લગાવ્યા.
અને એકલો એ લોકો મોમેડન હતા, કોઈ સ્ત્રી નહીં હતી.
તમે દુબળા છે, તમે હિન્દુ છે, તમે અહીંયાથી નીકળો, તમારું અહીંયા કઈ કામ જ નથી. ને આ રીતે રસ્તા સુધી અમને ધક્કા મારી મારીને બહાર ભગાવ્યા.
અમારા ઘર આગળથી અમને લઈને રસ્તા લગીને ધક્કો મારીને લઈ ગયેલા છે ને અમને કહે કે અમે તમારા કપડાં ઉતારશું એમ કે અમે મોમેડન છીએ તો તમને બતાવીએ કે અમારો એવું શું છે.
શાહનવાજ ભંડારી, પેલા સુફિયાન શેખ.
रुको जरा, सबर करो।
સાંભળી લીધું? સ્પષ્ટ સાંભળ્યું ને? ન સાંભળ્યું તો ફરી એક વખત સાંભળી લેજો. શું કીધું? અમને હેરાન કરે છે, અમે હિન્દુઓ છીએ, અમારા હિન્દુઓના તહેવારો મનાવવા નથી દેતા આ લોકો, અમને ધમકીઓ આપે છે, ફલાણું ઢેકડું બધું કીધું ને. હવે હું તમને જે વિડીયો બતાવું ને એ તમે બરાબર ધ્યાનથી સાંભળજો. માત્ર પાંત્રીસ સેકન્ડનો વિડીયો છે, બરાબર ધ્યાનથી સાંભળજો. તમારા કાન ઠંડા ન પડી જાય તો મને કહેજો. સાંભળો તમે.
ગઈકાલે રાત્રે અમે લોકો ત્યાં અમારા ઘર પાસે ઉભા રહેલા હતા, પાર્કિંગ બાબતમાં અમે ઉભા રહેલા હતા અને અમે વાત કરતા હતા તો અમારી બે જણ જણ સાથે ઝઘડો થઈ ગયેલો હતો. તે બાબતમાં અમે વાત કરતા હતા એટલે અમારી ધક્કામુક્કી થઈ ગઈ. એટલે પછી અમે કીધું કે તમે જાતિ વિશે અમને ગાળ નહીં આપો એમ કરીને અમે બોલ્યા એમને. પછી જાતિ વિશે ગાળ પડીને પછી એ લોકો અમને બોલવા લાગેલા. અમે કીધું કે પોલીસને કમ્પ્લેન કરવા આવ્યા તો પોલીસે અમારી કમ્પ્લેન લઈ લીધી છે ને અમે એમાં રાજી છે. ને જે અમને હિન્દુ વિશે અમને કોઈ બોલતા નથી, અમને મોહલ્લો ખાલી કરવા પડે માટે પણ નથી કહેતા ને કોઈ ધાર્મિક પ્રસંગ કરવા માટે નથી ના પાડતા, અમારે કંઈ નથી.
કેમ પત્રકારોની સામે કંઈક અલગ બોલે છે, પોલીસ સ્ટેશનમાં ગયા પછી કંઈક અલગ બોલે છે. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે. કોણ શીખવાડે છે આ લોકોને આવું બધું કે મીડિયા સમક્ષ તમારે આમ બોલવાનું છે? પછી જ્યારે પોલીસ વાળા એમને કડક શબ્દોમાં પૂછે ત્યાં બધી હવા નીકળી જાય છે, જે સાચું હોય એ બહાર આવી જાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. એટલે વિચાર કરો, આ બધા ષડયંત્ર રચવા પાછળ કોણ છે? વિચાર કરવા જેવી વસ્તુ છે. સાવધાન રહેજો, સતર્ક રહેજો. હિન્દુ મુસ્લિમના ફંડામાં ફસાતા નહીં. સૌ એક સાથે રહેજો તો સેફ રહેશો.